હવે જીરાના પ્લોટ ઉપર આપણે આવ્યા છે આજ, અને જીરું ખૂબ જ સેન્સિટિવ પાક હોય છે, બધા જાણે જ છે, બરોબર? તો જીરાના મૂળભૂત પ્રશ્ન શું હોય કે જીરું ઉગતા લીલો સુકારો, પીળિયો, કે આ પ્રશ્ન જીરામાં હંમેશા વધારે હોય ને આ પ્રશ્નની અંદર આપણે જે ટ્રીટમેન્ટ આ ખેડૂએ કરી છે એની આપણે વાત કરીએ. તમારું નામ ભાઈ?
મુકેશભાઈ લવજીભાઈ જન, ગામ જીલરિયા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ.
ગામ? ગામ જીલરિયા. હવે મુકેશભાઈ, આમાં તમે જીરું વાવો તો દર વર્ષે પ્રશ્ન શું રહે આપણે આ જીરામાં મોટે ભાગે?
સુકારાનો, પીડિયો, એ બે વધારે હોય.
તો હવે આ વર્ષે જે આટલું આ જીરું સારું ઊભું છે તો એમાં શું તમે ટ્રીટમેન્ટ કરી છે?
હા, ચાર પાણ પાયા અને ચોથા પાણે આ હુમિક ને સરજુ બે પાયું.
હોમેક્સ ને સરજુ બે દવા પાઈ, બરોબર.
પણ હા,
તો આ દવા પાયા પછી આ વર્ષે તમને ક્યાંય આમાં સુકારાનું પ્રમાણ કે એવું કાંઈ જોવા જડે છે?
ના, હજી કાંઈ ક્યાંય છે જ નહીં, અસર જ નથી.
અસર જ નથી સુકારાની, બરોબર ને? અને લીલવણી, કલર કે ગ્રોથમાં, વૈધમાં શું લાગે?
એ બધું સારું, એ બધું સારું, ફૂટ બૂટ બધું સારું.
ફૂટ એકદમ કરે છે. હવે આ જીરું અંદાજે 30 દિવસનું,
35 દિવસ, 30-35 દિવસ.
30-35 દિવસનું અંદાજે જીરું છે, બરોબર?
હમ.
તો તમે જોઈ શકો છો મિત્રો કે હળવી જમીન છે એકદમ, અને આમાં 35 દિવસનું જીરું છે, જેમાં મુકેશભાઈ આ હુમેક્સ અને આ સરજુ આ બે દવા પાઈ છે.
અને સરજો.
અહીંયા મૂળભૂત પ્રશ્ન જીરામાં જાજો લીલા સુકારાનો, પીળિયાનો પ્રશ્ન વધારે હોય છે દર વર્ષે. જે આજ 35 દિવસનું જીરું આ તમે જોઈ શકો, 30-35 દિવસનું જીરું દાંડલીએ ચડી ગયું, મોગરીની તૈયારી, પણ એક પણ છોડવો આમાં તમને સુકારાનો જોવા મળતો નથી અને એકદમ કલર અને વિકાસ અને એકદમ વૃદ્ધિ સાથે જીરું ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં છે. તો તમારું કેવું શું થાય મુકેશભાઈ, કે આ દવા ખેડૂતને ભલામણ કરવા જેવી ખરી?
હા, પાવા જેવી.
તો ખેડૂત પાય તો આમાં લાભ ખરો ને?
હમ.
કાંઈ વાંધો નહીં, હાલો, thank you.